વ્યારા તાલુકાના અને સમગ્ર તાપી જિલ્લાની વિકસિત ભારત સંકલ્પ યાત્રાના અંતિમ દિવસે વ્યારા તાલુકાના ઉચામાળા ગામે ભવ્ય સમાપન સમારોહ જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવાના અધ્યક્ષ સ્થાને અને એકસો એકોતેર વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોંકણીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ સાથે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ સહિત પીએમ જનમન અભિયાન અંતર્ગત જનજાગૃતિ કેમ્પનું આયોજન પણ જ્ઞાનદીપ હાઈસ્કૂલ ઉચામાળા ખાતે કરવામાં આવ્યું હતું. ભારત સરકારના વિવિધ વિભાગો દ્વારા લોક કલ્યાણકારી યોજનાઓના સુચારુ સંચાલન દ્વારા છેવાડાના માણસને યોજનાકીય લાભ પહોંચાડવાનું કામ વિકસિત ભારત સંકલ્પ યાત્રા હેઠળ તાપી જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સહિત સેવા સેતુ અને જનમનમાં આદિમ જૂથના નાગરિકોને યોજનાઓનો મહત્તમ લાભ લેવા ગ્રામજનોને અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય મોહનભાઈ કોંકણીએ પ્રાસંગિક સંબોધન કરતા જણાવ્યું હતું કે,
મિત્રો, આવી બધી યોજનાઓ જે આર્થિક રીતે નબળા લોકો, આર્થિક રીતે ગરીબ લોકો, એમની એમને મદદ કરવા માટે કે એમને મદદરૂપ થવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી કે આપણા આપણા રાજ્યના મુખ્યમંત્રી એમની સંપૂર્ણ આપણા ગરીબ લોકો માટે તૈયારી બતાવી.
વિકસિત ભારત સંકલ્પ યાત્રાની આજે પૂર્ણાહુતિ કાર્યક્રમ છે, ત્યારે આજે આપણે સૌ જિલ્લા તંત્રના આયોજનને બિરદાવવું જોઈએ, જેઓના અથાગ પ્રયત્ન થકી અનેક નાગરિકોને યાત્રા દરમિયાન વિવિધ યોજનાના લાભો વિતરણ કરાયા છે. વડાપ્રધાનને દેશના ગરીબ અને વંચિત નાગરિકોની ચિંતા છે. તેમને ખબર છે કે ગરીબ લોકોને કઈ કઈ તકલીફો સહન કરવી પડે છે. તેથી તેમણે આવાસ યોજના, આયુષ્યમાન ભારત કાર્ડ, અન્ન યોજના, ઉજ્જવલા યોજના જેવી અનેક કલ્યાણકારી યોજનાઓ અમલી બનાવી છે, જેથી આપણે યોજનાઓ અંગે જાગૃત બની લાભ લઈએ અને આર્થિક સામાજિક રીતે આગળ વધીએ એમ સૌને અનુરોધ કર્યો હતો.